જીવનનું કડવું સત્ય, આ કડવું છે પણ સત્ય છે કે વૃદ્ધાશ્રમમાં વર્ષો વિતાવ્યા, હવે એના છાપરે કેમ જાવું? બટકુક રોટલો ભારે પડ્યો, એને હવે મારે કાગડો થઈને કેમ ખાવું? સમજાય તેને વંદન. સાચી વાત ને? તમારી નિંદા કરવાવાળાનું પણ હંમેશા સન્માન કરજો મિત્રો, કારણ કે તમારી ગેરહાજરીમાં પણ એ લોકો તમારું નામ ચર્ચામાં રાખે છે. સાચી વાત ને? જીવન પસ્તાવામાં ના વિતાવો મિત્રો, કંઈક એવું કરો કે જે તમને છોડી ગયા છે ને એ પસ્તાય. સાચી વાત નહીં? સાથ કોઈક ને કોઈક જ આપે છે મિત્રો, પણ ધક્કો મારવા બધા તૈયાર બેઠા છે. જિંદગી સાચવીને જીવવી એ દોસ્ત, કેમ કે ગ્રહોને કરતાં વધુ માણસોને નડતા જોયા છે. સાવ સાચી વાત છે ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજી દીકરી ઘરના આંગણે જ છે મિત્રો, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે, બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની જાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલું તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા છોડી દીધા વતન, આંસુ લૂછવાની સમાજની આ અનોખી રીત છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી છે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડે વિદાય શું ચીજ છે.